તો પૂજ્યપાદ ડોંગરેજી બાપા કહે કે રાત્રિના સૂતા સૂતા જો માળા જપ કરો ને તો માળાના જપ કરતા કરતા નીંદર આવી જાય. નીંદર આવી અને સવારના જાગ્યા ત્યાં સુધીમાં માળા નથી ફરતી, પણ અંદરનો શ્વાસો જે છે ને મણકો, શ્વાસો શ્વાસ એ માળાનો જપ કરે છે. એટલી વાર તમારા માળાના જપ થતા રહે છે. માળા ભલે નહીં ફરે પણ અંદર શ્વાસ બોલશે. પણ એનામાં સુતા સુતા પણ માળાનો જપ કરી શકાય. હાલતા હાલતા, ચાલતા ચાલતા પણ જપ કરી શકાય. કદાચ માળા ન લો તો મનથી જપ કરો ને. કરમાળા છે, કરમાળાનો જપ કરો. પણ પછી કહીએ કે માળા ઉપાડીએ હવે એટલે વિચારો બધા આવવા માંડે. આવે, આવવા દ્યો, આવશે. એને પકડશો તો તકલીફ છે. આવશે ને જશે, આવશે જાય, આવે જાય, આવે ને જાય. એટલે એને પકડવાની જરૂર નથી. મનના વિચારોને પકડશું તો તકલીફ રહેવાની છે. એટલે મન કાબુ મેં અપના મન નહીં તો ધ્યાન ક્યા કરે, આંખે ન કરે દીદાર તો ઉસમે ભગવાન ક્યા કરે. તો મૂલતઃ કહેવાનો સુર કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ. પરમ તત્વ પરમાત્માની સત્યમ પરમ ધીમહી, સત્યની ખોજ માટે નીકળ્યો છું. અને જ્યારે અહીં જ્ઞાનીજનો બધા ભેગા થયા અને બધા જ્ઞાનીજનો ઋષિમુનિઓ બધા એકત્રિત થઈ અને કથાનો સાર અમને સંભળાવો. કથા અમને સાંભળી છે પણ કથાનો સાર કહો. ત્યારે સૂતજી કહ્યું કે સુખદેવજી પરીક્ષિતને કથા કહેવા સભામાં બેઠા ત્યારે દેવતાઓ અમૃતનો કળશ લઈને આવે છે. પણ ત્યારે સુખદેવજી મહારાજને કહે પરીક્ષિત રાજાને કે આ અમૃત પરીક્ષિતને આપી દો, એ અમર બની જાય, અમને કથા અમૃત આપો. એટલે તો ગોપીઓ બોલે છે ગોપી ગીતમાં, તવ કથામૃતમ તૃપ્ત જીવનમ. જીવનમાં જ્યારે તૃપ્તિનો અહેસાસ થાય ત્યારે સમજવું કે ભક્તિ માર્ગનો એક પગથિયું આગળ વધી ગયા. આજ સવારે જ વાત કરતા, સંતોષ છે, બસ આનંદ છે.
કારણ કે એ તૃપ્તિ ક્યારે થાય છે કે જ્યારે હરિની એક ભક્તિ માર્ગના પગથિયામાં આગળ વધાય ને ત્યારે હરિ પ્રાપ્તિ થાય છે, ત્યારે જ સંતોષ થાય. તવ કથામૃતમ તૃપ્ત જીવન, જીવન તૃપ્ત બની જાય કથાથી. એ કથાનું અમૃત અહીં પરીક્ષિત રાજાને કહેવામાં આવ્યું કે આ અમૃત તમે લ્યો અને કથા અમૃત અમને આપો. કારણ કે અને આ અમૃત તો અમર બની ગયા પછી પુણ્યનો ક્ષય થાય, અને પુણ્યનો ક્ષય થાય તો વળી પાછું જન્મ મરણ આ બધું ચાલ્યા કરે. એના કરતા તો કથા એવી છે કે જન્મ મરણના ફેરામાંથી આપણે મુક્ત કરાવી દે છે. અહીંયા સુખદેવજી મહારાજને પરીક્ષિત રાજાને અમૃત આપવાની વાત કરી દેવતાઓએ, પણ પરીક્ષિત રાજા કહે છે કે નહીં, એ અમૃતની જરૂર નથી, મને કથા અમૃતની જરૂર છે.